આખા રાજકોટમાં કોઈ બાકી નહીં હોય નાસ્તામાં, બધી જગ્યાએ લગભગ નાસ્તો કરેલો હશે, પણ આના જેટલી ચોખાઈ, આટલું હાઇજીન, સો ટકા આના જેવા દાળ પકવાન ન મળે. પૈસા વસૂલ છે.
તમે ભાઈ આવી રીતના દાળ પકવાન ખાધા છે? આખા રાજકોટમાં ગેરંટી સાથે કહું છું કે આવી રીતના દાળ પકવાન તમને ક્યાંય નહીં મળે. અને મસ્ત વેરાયટી સાથે જામનગરી સ્ટાઇલની પણ મળી રહ્યા છે. ત્રીસ રૂપિયામાં દાળ પકવાન મળી રહ્યા છે. અને આના કેટલા રૂપિયા લેવાના ભાઈ?
આના પચાસ રૂપિયા.
જે કેટલી ચટણીઓ નાખીને બનાવવાના કહી દો.
આમાં પાંચ જાતની ચટણી આવે.
બટાકાનો રસાવાળું નાખો તો ભાઈ. જો આ મસ્તીનો દાળ પકવાન કે જે તમે આખા રાજકોટની અંદર ક્યાંય આવા તમને દાળ પકવાન નહીં મળે. જો મોઢામાં પાણી આવી ગયું ને, ગેરંટી મારી છે, કમલેશ મોદીની ગેરંટી. અહીંયા તમને મજા જ આવશે. અને ભાઈ પાકું એડ્રેસ કહી દો, ક્યાં આવવાનું?
હેમુ ગઢવી હોલની પાછળવાળી શેરી, નાસ્તા ગલી, ફૂડ ઝોન, રાજકોટ.
હા વાહ કરણ વાહ, દાળ પકવાન એટલે એમના જોરદાર. જો હમ રિયલમાં ભાઈ આજે મજા આવી ગઈ. અમના ભૂંગળા બટાકા બહુ મસ્ત મળે છે ધોરાજી સ્ટાઇલના. આ ત્રીસ રૂપિયા છે, આના પચાસ, આના પચાસ ને
આના પચાસ. આ ટોપ સેલિંગ વેરાયટી છે અમારી.
ખાજો, મજા ના આવે તો મને કોમેન્ટ કરજો. ગેરંટી મારી છે કે મજા જ આવશે. આ રાજકોટની અંદર નવું ચાલુ થયું છે, કોઈને ખબર નથી. આ હિડન પેલેસ છે કે સ્પેશિયલ જે ખાવાના શોખીન લોકોને આવવાનું.
દાળ પકવાન ખાવાના શોખીન લોકો માટે સ્પેશિયલ જગ્યા છે. અમે પોતે સિંધી જ છીએ, અમારી જ વેરાયટી છે આ.
ના મજા આવે તો મને કહી દો.
અને ના મજા આવે તો પૈસા નહીં લેવાના અમારે.
હા, ગેરંટી લાવો. બસ સિંધી બોલે ને એટલે પાકું જ હોય.